નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ગિરીશભાઈ જોશી છે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે.
ધન્યવાદ.
અને ગિરીશભાઈ આપણી સાથે જ્યારે જોડાય ત્યારે કંઈક નવી વાત લઈને આવે છે, અને આજે એવી વાત લઈને આવે છે કે જેની કોઈ પાર્શ્વભૂમિ હું બાંધવાનો નથી, ગિરીશભાઈ જ કહેવાના છે. પણ એ આ દેશના હિત સાથે ચેડા કરનાર ઘટનાક્રમ શરૂ થઈ ગયો છે. આમ તો ઘણા વર્ષોથી થઈ ગયો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા ત્યારથી 2014થી એમણે શું શું કર્યું છે એ આપણા દર્શકો જાણે છે. પણ હવે જે કરી રહ્યા છે એ કંઈક એનાથી પણ આગળ વધીને કરી રહ્યા છે. ના, અમે અરાવલીની વાત નથી કરતા, કારણ કે ડુંગરો તો પધરાવી દેવાના છે, જંગલો પધરાવી દીધા છે. પણ ગિરીશભાઈ જે વાત કરે છે નવી બાબતો પધરાવવાની વાત કરવાના છે. અને એટલે જ અમે કોઈ પણ પાર્શ્વભૂ બાંધ્યા વિના સીધા ગિરીશભાઈ પાસે જઈએ છીએ કે ગિરીશભાઈ, આ દેશના હિત સાથે ચેડા કરવાનું જાણે કે મોદીને લાયસન્સ મળી ગયું છે, અને ક્યાં સુધી આ લાયસન્સ એમનું ચાલુ રહેશે? ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. આપણે જે રૂટીન જોઈ રહ્યા છીએ, જેમ આપે કીધું કે જંગલ અપાઈ ગયું, હવા અપાઈ ગઈ, પહાડો અપાઈ ગયા, હવે દરિયો બાકી હતો. 11,098 કિલોમીટરનો આપણો દરિયાઈ પટ્ટો જે છે એની અંદર 13 મેજર પોર્ટ અને 200 નાના પોર્ટ છે જે સ્ટેટ મેરીટાઈમ બોર્ડના અંડરમાં આવતા હોય. હવે એક ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશનના અમુક નિયમો છે જે ઘણા વર્ષોથી લાગુ છે કે ભાઈ કોઈ પણ પોર્ટની સિક્યોરિટી જે હોય એ નેશનલ એજન્સી પાસે હોવી જોઈએ. સીઆઈએસએફ છે કે એ લોકો બીજા જે સ્ટેટ કન્ટ્રીઝમાં જેમ આર્મી છે કે પેરામિલિટરી છે કે એવી રીતે. હવે એની અંદર આપણે મેજર પોર્ટ તો સીઆઈએસએફ જ જોતું હતું અને નાના પોર્ટ જે હતા એ પોલીસની અંદર એક મરીન પોલીસ ડિપાર્ટમેન્ટ જે ચાલુ થયો હતો એ લોકોની જિમ્મેદારીમાં આવતું હતું અને એના ભેગું કોસ્ટ ગાર્ડ કોર્ડિનેટ કરતું, એટલે બધી ગવર્મેન્ટ એજન્સીઓ હતી. હવે ઓચિંતું 2 દિવસ પહેલા હોમ મિનિસ્ટર એક મિટિંગ બોલાવે છે અને એની અંદર એ લોકોએ જે
હોમ મિનિસ્ટર એટલે અમિત શાહ.
જી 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 અને
હા, કારણ કે અમારે ગુજરાતમાં બીજા હોમ મિનિસ્ટર છે એટલે.
એટલે એમણે જે ઓરિજિનલ જે એક્ટ હતો આપણો શિપિંગનો એ 2002 નો, એને બદલાવીને એનું નામ બદલ્યું, પછી કર્યું મર્ચન્ટ શિપિંગ એક્ટ 2025. હવે એના સેક્શન 13માં એમેન્ડમેન્ટ કરી, જેમાં એવું હતું કે ખાલી એક્રિડિટેડ એજન્સીઓ કે સિવિલ ગવર્મેન્ટની એજન્સીઓ સિક્યુરિટી કરે, એમાં એ ફેરબદલ કરવામાં આવ્યો અને એક બ્યુરો ઓફ સિક્યુરિટી, શિપિંગ સિક્યુરિટીનો એક તબક્કો આપવામાં આવ્યો. એની અંદર સીઆઈએસએફ ટ્રેન કરેલી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી પણ પોર્ટની સિક્યુરિટી કરી શકશે એવી એની છૂટ આપી દેવામાં આવી છે. હવે આની અંદર એક તમે જુઓ તો સિસ્ટમેટિક શું તો કે સીઆઈએસએફ જે પોર્ટને હેન્ડલ કરતો હતો એમાં સિક્યુરિટી ઉપરાંત એ લોકોનો વિજિલન્સ ડિપાર્ટમેન્ટ, એમના સર્વેલન્સીસ, આ તે બધું એક સિસ્ટમેટિક ચાલતું. આપણે એરપોર્ટ ઉપર સીઆઈએસએફ ની સિક્યુરિટી જોઈ છે. એક દાખલો આપી દઉં તો ઘણા વર્ષો પહેલા અમિતાભ બચ્ચનને એક સીઆઈએસએફ ના એક હવાલદારે રોકી લીધો હતો. એને કીધું તમારી રિવોલ્વરનું લાયસન્સ અને રિવોલ્વરનો નંબર મેચ નથી થતો. એટલે એ આભામાં નતો આવ્યો કે અમિતાભ બચ્ચન છે તો હું જવા દઉં. એ લોકોની આપણે રૂટીન જોઈ છે અને આટલા વર્ષોથી એવું કોઈ પણ ઇન્ફિલ્ટ્રેશન સીઆઈએસએફ ના અંડરમાં નથી થયું કે કોઈ આતંકવાદી અંદર ઘૂસી ગયો હોય કે કઈ સેબોટેજ કરી ગયો હોય, કારણ કે બહુ જ અલર્ટ એક એજન્સી છે.
એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એક નટીને આ જ એજન્સીની એક જવાને ઝાપટ મારી દીધી હતી, તમને ખ્યાલ હોય તો.
કારણ કે એનો સ્ટેટમેન્ટ એવો હતો. આજે કોઈની માને તમે કઈ કહો અને એ તો ભાઈ સિપાહી છે દેશનો, તમે એની મધરને, એને કીધું કે મારા મધર પણ એમાં હતા એટલે મને માનું છું કે તમારી મધર માટે બોલ્યા. એ તો એક ઓબ્વિયસ રિએક્શન હતું અને સેન્ટિમેન્ટ્સ હતા. એટલે એ એજન્સી એટલી બધી ડેડિકેટેડ છે જેનું આપણે એનો કોઈ બીજો પર્યાય નથી. પણ હવે એને એ ઢીલું કરી દેવાનું કારણ શું? કારણ કે અમુક છે, હવે તમે જુઓ તો સિસ્ટમેટિક ધીરે ધીરે આ લોકોએ સિસ્ટમ આખી બદલાવી. પહેલા પોર્ટની અંદર કન્ટેનર આવે એટલે એ ઉતરે, એના બેકઅપ એરિયામાં જાય, એનું સર્વે, પછી કસ્ટમ્સ થાય અને પૈસા ભરાય, બધું વારફેજ ચાર્જીસ લાગે, એટલે આખી એક્ટિવિટી પોર્ટના અંદર હતી. હવે એ બાનું આપીને કે ભાઈ શિપ જેટલી જલ્દી પાછી જઈ શકે એટલી વધારે એનું કોલિંગ થાય, એટલે શિપ એમ સમજે કે ભાઈ મને 48ની બદલીમાં જો 12 કલાકમાં ટર્નઓવર મળતું હોય તો હું ઈ પોર્ટ ઉપર જઈશ. એટલે બધા પોર્ટો એ હોડમાં લાગ્યા કે આપણે ટર્નઓવર ટાઈમ કેમ ઓછો કરવો. એમાં મેજર પોર્ટોએ સીધો એક રસ્તો કર્યો કે ભાઈ કન્ટેનર ઉતર્યા ભેગો ડાયરેક્ટ ટ્રેલર ઉપર જાય અને પોર્ટની બહાર કન્ટેનર ફ્રેટ સ્ટેશનનો રાફડો ફાટ્યો હતો. બધાએ પોતપોતાના પ્રાઇવેટ કન્ટેનર ફ્રેટ સ્ટેશન બનાવ્યા અને શિપિંગ લાઈન સાથે ટાઈઅપ કરી અને એવું નક્કી થાય એટલે તમારો કન્ટેનર ઉતર્યો અને સીએફએસમાં ચાલ્યો ગયો, પછી તમને જાણ થાય કે તમારો સીએફએસમાં અહીંયા કન્ટેનર પડ્યો છે, તમે જાઓ, એનો ખર્ચો આપો અને એનો કસ્ટમ્સને બોલાવો, કસ્ટમ ચેકિંગ કરે, જો ક્લિયર કરતો હોય તો ક્લિયર કરે. એટલે એ રીતે બધી સિસ્ટમ્સની અંદર તમે ધીરે ધીરે જુઓ તો પોર્ટની અંદર હ્યુમન ફોર્સની રિલાયબિલિટી જ ઓછી કરવામાં આવી. પછી તમે સ્કેનર લગાડ્યા એટલે કસ્ટમનું કામ એ ઓછું થયું કે સ્કેનરમાં ડાઉટફુલ જાય તો જ કન્ટેનરનું ઇન્સ્પેક્શન થાય, નહીં તો સીધું બહાર જાય. પણ હમણાં જ એક જણાથી વાત કરતો હતો તો મને કે આજથી 20 વર્ષ પહેલા કંડલાની અંદર અમે જે કન્ટેનર ક્લિયર કરતા એનો ખર્ચો 1200 રૂપિયા આવતો કસ્ટમ ચાર્જીસ વારફેજ. આજે એ જ કન્ટેનર મેજર પોર્ટ ઉપર અમને 15,000 નો પડે છે.
એટલે આ જે બધા ખર્ચા વધતા જાય છે, ટ્રેડ સામે તમારી મોંઘવારી વધે એનું મોટું કારણ બી છે કે તમારી ઇનપુટ કોસ્ટ વધતી જાય છે. હવે એની અંદર એક પછી જે ગોઠવવા વાળા હતા એ લોકોએ શું કર્યું, પાછળ પડે ગવર્મેન્ટ, એટલે ગવર્મેન્ટે એક ઇન્ટરનલ ઇનલેન્ડ કન્ટેનર ડેપો બનાવવાની પરમિશન આપી, આઈસીડી જેને કહીએ. એટલે હવે જે લોકો મોટા છે એ આ બધા ફચડામાંથી નીકળવા એ લોકો ડાયરેક્ટ આઈસીડી, તુગલકાબાદ, દિલ્હી, ઘણા બધા હિન્દુસ્તાનમાં આઈસીડી છે, આપણે ગાંધીનગરમાં બી. એટલે કન્ટેનર ઉતર્યા પછી સીધો રેલવેની અંદર જાય અને સીધો ત્યાં જગ્યાએ પહોંચી જાય. હવે એનું કારણ શું હતું કે અહીંયા તમને કયો કસ્ટમ ઓફિસર આવે, કયા સીએફએસમાં જશે ખબર નથી. હું તો તમારે નાનકડો એક આઈસીડી ની અંદર બધું હાથ મલાવીને કામ પ્રેમથી થાય, એટલે આ નવો એક તમે સગવડ કરી આપી. એટલે પોર્ટની જે સિક્યુરિટીની તમે આપણે વાત કરીએ છીએ એમાં મેજર પોર્ટ તો કદાચ પોતપોતાની સિસ્ટમથી ચલાવશે, પણ નાના પોર્ટોની અંદર એક્રિડેટેડ એટલે હવે એક આઈપીએસ લેવલનો માણસ એ બ્યુરોમાં બેસશે અને ઈ સીઆઈએસએફ ને કહેશે કે આટલી આટલી એજન્સીઓને તમે ટ્રેનિંગ આપો અને એને એક્રિડેટેડ કરો, એટલે ઈ તમને શિપિંગમાં કામ કરી શકે. ટેન્ડરો સ્ટેટના પોર્ટ અથવા પોર્ટ ઓથોરિટી કાઢશે. એટલે ગુજરાતમાં હશે તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ કાઢશે, તમિલનાડુ તમિલનાડુ મેરીટાઈમ, એટલે એ 200 નાના પોર્ટમાં સ્ટેટોની જવાબદારી રહેશે. મેજર પોર્ટ્સની અંદર સીઆઈએસએફમાં ડીજી શિપિંગની જવાબદારી રહેશે. એટલે હવે એની અંદર તમે જુઓ તો સિસ્ટમમાં કેવું છે, અત્યારે સીઆઈએસએફ ની અંદર ત્યાં એ લોકોએ મેજર પોર્ટ્સ ઉપર હવે આઈરિસથી એન્ટ્રી અલાઉ કરી છે કે ડ્રાઈવર જે હોય એ ત્યાં રજિસ્ટર્ડ ડ્રાઈવર આઈરિસમાં આવે એરપોર્ટની જેમ અને જોઈએ એની આંખનું ને એનો બાયોડેટા મળતું હોય તો એ ગેટ ઓટોમેટિકલી ખુલી જાય. હવે આની અંદર કેવું થયું કે ઈ બધા આખા હિન્દુસ્તાન ભરથી રોજની જ્યાં 3થી 4 હજાર ટ્રકો આવતી હોય અને બધા ડ્રાઈવરો આઈરિસ ઉપર કેમ હોય? એટલે ત્યાં એક નવી ગેંગ ચાલુ થઈ ગઈ કે ભાઈ, અમારો ડ્રાઈવર જઈને ખાલી કરીને પાછો બહાર આવશે. એટલે તમે જો તમે કોઈ ફૂલપ્રૂફ સિસ્ટમ ન કરો તો એના કેટલા બધા બેકડ્રોપ થાય છે. એના કારણે આ બધું તમે કરતા જાઓ છો. હવે એમાં તમે જુઓ તો ઇન્ટરેસ્ટિંગ પાર્ટ શું છે કે ઈ જે એજન્સીઓ છે એની અંદર બહુ લિમિટેડ એજન્સીઓ ઓલરેડી ઇન્ડિયાની અંદર એક્રિડેટેડ છે. એમાં એક છે સિનોગાર્ડ. હવે સિનોગાર્ડ યુએસએ ની કંપની છે, એની origin, country of origin USA છે. પછી એક એમએમએસ છે જેનું જોઈન્ટ વેન્ચર જાપાન સાથે છે. અને એક બહુ ઇન્ટરેસ્ટિંગ ચીજ છે કે એક કંપની છે આઈએફએસએસ યુકેની. હવે એનું ઓરિજિનલ કંપનીનું નામ હતું Integrated Fire and Safety Security Services. એટલે આઈએફએસએસ નું ઇન્ડિયામાં એ લોકોએ બ્રાન્ચ ખોલી, એનું નામ કરી નાખ્યું ઇન્ડિયન ફોર્સ સિક્યુરિટી સર્વિસીસ. હવે ઇન્ડિયન ફોર્સ વર્ડ યુઝ કરીને સિક્યુરિટી એટલે આપણે એમ થાય કે ઇન્ડિયન એરફોર્સ છે કે શું છે. એટલે આ તમે જુઓ તો એને પણ, અને એ already company Egypt, Kenya, New Zealand અને ઓસ્ટ્રેલિયામાં કામ કરી રહી છે.
અને એમાં ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ભાજપના એક બહુ જૂના કાર્યકર પટનાની અંદર, એમની એક કંપની છે એસઆઈએસ, જે અત્યારે તમે જુઓ તો લગભગ એટીએમના અને બેન્કિંગના કામ ઈ કરી રહી છે. એટીએમ અપલોડ કરો, એસઆઈએસ ની તમને ગાડીઓ મળશે, ચેકમેટ, એસઆઈએસ ની બધા. એમાં ઈ રવિન્દ્ર કિશોર સિન્હા જે છે, એમણે આ જાહેરાત પહેલા જ વાત કરી નાખી કે ભાઈ, બ્યુરો ઓફ જે બન્યો છે સિક્યુરિટીનો, એની અંદર અમે ક્વોલિફાય થઈ જ શકશું. એટલે તમે સમજી શકો છો કે આ બધા 200 પોર્ટની અંદર જેનો કબજો જશે એ કોનો જવાનો છે અને કેવી રીતે જવાનો. એટલે આપણા માણસોને કેમ કામ મળે એ સિસ્ટમથી આખું કાર્યક્રમ થઈ રહ્યું છે. હવે તમે જુઓ તો એની અંદર વેરિએશનમાં હવે સિક્યુરિટી શું કરશે? તો કદાચ ગેટ ઉપર એરપોર્ટની જેમ જેમ સીઆઈએસએફ વોચ કરે છે, એમ અંદરની બાકી બધું એનું તમારું મેન્ટેનન્સ, એનું વિજિલન્સ, એની મુવમેન્ટ કેવી રીતે કરવી. હવે જેવી રીતે પોર્ટમાં થાય છે કે જો તમે કદાચ એના ફેવરના તબક્કાનો નહીં હો તો તમારો કન્ટેનર ક્યારેય ડાઉટફુલમાં કરી અને ઇન્સ્પેક્શન માટે મોકલી દેશે, એનું કાંઈ નક્કી નહીં હોય. સીઆઈએસએફ વાળો હોય તો એ કોઈ ઝાંસામાં આવે નહીં કે ભાઈ, આનો છે કે ઓનો છે, એને ફરક નથી પડતો. આ એક મોટો ડિફરન્સ એ થશે કે પછી પ્રાઇવેટ પાર્ટી કન્ટેનરને હેન્ડલ કરશે તો કોને જવા દેવો ને કોને ન જવા દેવો, એટલે એનો તમે આઉટકમ સમજી શકો. 6-8 મહિના, વર્ષ પછી તમારા ઇમ્પોર્ટના કન્ટેનરો પણ પાર્ટી કન્સર્ન થઈ જશે. હવે આજે બધો ડર છે શિપિંગ કંપનીમાં, એનો ખુલાસો કેવી રીતે કરશે? તમે જુઓ તો ઘણા બધા ફેરફારો એ લોકો કર્યા કે પેલા ઇમ્પોર્ટ આવતું તો અમે કસ્ટમમાં જઈને બિલ ઓફ એન્ટ્રી ફાઇલ કરતા, એ એપ્રેઝ થતી, એની ડ્યુટી નક્કી થતી, અમે બેંકમાં પૈસા ભરતા અને પછી અમને ઇન્સ્પેક્શન, પછી ક્લિયરન્સ મળતું. એક સીધું લોકલ સિસ્ટમ હતી. આ લોકોએ કરપ્શન ઓછું કરવાની ચક્કરમાં આ લોકો એક ફેસલેસ સિસ્ટમ લઈ આવ્યા. હું online bill of entry file કરું તો એ બિલ ઓફ એન્ટ્રી મારી ક્યાં જશે એ મને ખબર ન હોય. હવે તો જો કે બધી સિસ્ટમ સેટ થઈ ગઈ, ખબર પડી જાય છે. ઇનિશિયલી તમને ખબર ન પડે. એનો એક કિસ્સો તમને દઈ દઉં કે લાકડાનું મેજોરિટી ઇમ્પોર્ટ કંડલા પોર્ટમાં થતું. બિલ ઓફ એન્ટ્રી કંડલા પોર્ટની ટિમ્બરની એને ફાઇલ કરી. હવે ઈ ગઈ એરપોર્ટના એક કસ્ટમ ઓફિસર એપ્રેઝર પાસે, જે જિંદગીમાં એરપોર્ટથી બહાર જ નહોતો નીકળ્યો. એને ઈ જ ખબર નહીં કે લાકડું શું હોય ને લાકડામાં રૂલ શું હોય. હવે એને 24 કલાકની અંદર એ બિલ ઓફ એન્ટ્રી ક્લિયર કરવી છે, એટલે એ ક્લિયર ન કરે તો એનો ગુનો થાય. એટલે એ એમાંથી ક્વેરી કાઢે, તમારો ક્વોરન્ટાઇન સર્ટિફિકેટ આપો, તમારો ઓરિજિનલ ક્વોરન્ટાઇન ક્યાં છે, લોકલનો એનઓસી ક્યાં છે. હવે એ કહે કે 12 લાખ રૂપિયા શિપનો ડેમરેજ ચડે જો એ શિપ ક્લિયર ન થાય. એ બધો લોડ તો પેસેન્જર ઉપર ચડે. એટલે આ લોકો છેલ્લે ગોતાગોત કરે, ગમે એમ કરીને એનો કોન્ટેક્ટ કરે અને સમજાવે, માણસ મોકલાવે ને આ બધું કરે. એ એક કમ્બરસમ સિસ્ટમ હતી. અત્યારે એ એનો રસ્તો નીકળી ગયો છે. એટલે તમે વિચાર્યા વગર જે કાનૂન કરો, એનું સેટઅપ થતા થતા વર્ષ દોઢ વર્ષ જે બધા ટ્રેડ પરેશાન થાય છે, એના કરતા ટ્રેડને તમે પહેલા લાવીને જ પૂછી લો કે ભાઈ, અમે આ બધું કરીએ છીએ, એમાં તમને ક્યાં સિસ્ટમ થશે. હવે પ્રાઇવેટ સિક્યોરિટીમાં તમે જુઓ તો એનું ક્રેડેન્શિયલ કોણ ગેરંટી કરશે?
આઈપીએસ ઓફિસર જે પોર્ટ ઓફિસર નોમિનેટ કરશે, એની સીઆઈએસએફમાં ટ્રેનિંગ થશે, એ ક્વોલિફાય થશે, એ ઓફિસર સાચો. પણ એના નીચે જે તમે એજન્સીઓને કામ આપશો, એના એજન્સીઓના એક એક વર્કરનું ક્રેડેન્શિયલ શું?
Absolutely, absolutely.
એટલે એનો તમને જીવંત દાખલો આપું કે જ્યારે મનોહર પર્રિકર ડિફેન્સ મિનિસ્ટર હતા, કચ્છમાં આવ્યા હતા, ત્યારે અમને એક ડીઆરઆઈ ના બહુ સિનિયર ઓફિસર એમ કીધું કે સાહેબ, આની અંદર આ લોકો એક નવો રૂલ કર્યો છે કે અમારે ગાડીઓ ગવર્મેન્ટની નહીં વાપરવાની, ટેક્સીઓ વાપરવાની. કારણ કે ટેક્સીઓ બધા આપણા કાકા, મામા, ભત્રીજાને કોન્ટ્રાક્ટ આપવાનો હતો. એની અંદર ડીઆરઆઈ પાસે પાકા સમાચાર હતા કે સોનું તો નીકળી ગયું છે, પણ સોનાના પૈસાનો જે હેન્ડશેક થવાનો છે એ કઈ જગ્યાએ થવાનો છે? એ લોકો ત્યાં ગયા તો 2 દિવસ સુધી છેલ્લે છેલ્લે ગાડી આવતા ત્યાંથી નીકળી જાય. પછી આ લોકોને ડાઉટ ગયો કે અમને કેમ ખબર પડે છે કે આપણે અહીંયા ઊભા છીએ? એટલે એમણે ડ્રાઈવરને એઝ ડાઉટ પકડ્યો અને એણે જોયું તો એના મોબાઈલમાંથી લોકેશન મોકલતો હતો એ લોકોને. એટલે એ પ્રાઇવેટ જે સસ્તામાં ગાડીઓ આપી હતી એ પ્લાન્ટેડ હતી આ બધા સ્મગલરોની.
Right
એટલે મને જેણે વાત કરી, એટલે મેં સાહેબને રૂબરૂ વાત કરી કે સાહેબ, પ્રેસ કોન્ફરન્સમાં હું પૂછું તો કદાચ આ મિસફાયર થાય, એટલે હું પર્સનલી તમને કહું છું. ત્રીજા દિવસે મનોહર પર્રિકરનો ફોન આવ્યો કે મેં ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે, please confirm and revert back. એટલે મેં કમાન્ડરને ફોન કર્યો સીઆઈએસએફ ના. મેં કીધું, ભાઈ, તમારે ત્યાં કઈ ફેરફાર આવ્યો? તો કે આ એટલું કીધું કે ભાઈ, ગાડી તમે ભલે હાયર કરો પણ ડ્રાઈવર તમારા ડિપાર્ટમેન્ટનો રહેશે. This was the difference within 48 hours. હવે શું કામ થયું?
હા,
એટલે આમાં જો તમારા ડ્રાઈવરના ક્રેડેન્શિયલ તમને ખબર નહીં હોય અને એ જો કોઈ બદમાશી કરી જશે તો પાછળથી શું થશે? એટલે આજે બધી આપણે વાત કરીએ સિક્યુરિટી ને, એનું કારણ જ એ છે કે ભાઈ, તમે કોઈ પણ જે ચેન્જ કરો છો, 200, તમે વિચાર કરો, નાના નાના પોર્ટ છે આપણા હિન્દુસ્તાનમાં 11,000 કિલોમીટરની પેરીફેરીમાં. હવે એમાં એક એક પોર્ટ ઉપર તમે સર્વેલન્સ કેમ કરશો? આજે નાના પોર્ટ ઉપર વધારે પડતી મચ્છીમારોની જ મુવમેન્ટ હોય છે. એ લોકો અમુક એરિયામાં જઈને મચ્છીઓને મારે. હવે અમુકની જગ્યાએ ત્યાં તમારો મરીન પોલીસનો જે ડિપાર્ટમેન્ટમાં છે એ પોલીસ વાળો લોકલ હોય કા પોસ્ટેડ હોય, એના સાથે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ વાળા જે તમે મચ્છી મારવી જાય, બધા એક એકને એ લોકો સીમેન કાર્ડ આપે. એટલે સીમેન કાર્ડ એ તારીખ સાથે ન હોય કે આ તારીખે ગયો, આટલા દિવસનું એનું વોયેજ છે અને પાછો આવશે, એ એક રેકોર્ડ ઉપર આવે ત્યારે એ વેરીફાય થાય. એ ઉપરાંત પણ તમે બહાર ગયા પછી જો તમે ઇન્ટરનેશનલ મેરીટાઈમ બોર્ડરની બાજુમાં પહોંચો તો તમને નેવી વાળા ચેક કરે અને વચમાં આવી જાઓ તો કોસ્ટગાર્ડ વાળા ચેક કરે. એટલે એ સિક્યોરિટી રિંગ જ હતી. હવે એમાં જો બધા પ્રાઇવેટ હશે તો એ કેટલી વાર રાઉન્ડ મારવા જશે, કેટલો ખર્ચો કરશે? કારણ કે પ્રાઇવેટ કંપનીનો પહેલી નિયત ખર્ચો ઓછો કરવાનું હશે, એના સાથે સિક્યુરિટી ક્યાં ક્યાં કોમ્પ્રોમાઇઝ થશે એ ભવિષ્યમાં જોવાનું રહેશે. જી.
ગિરીશભાઈ, આ તો વાળ જ ચીબડા ગળે એવી વાત થઈ. મને લાગે છે કે આ જે ખર્ચો ઘટાડવાની વાત, મને ઘણી વખત એવો વિચાર આવે છે કે નરેન્દ્ર મોદી સત્તામાંથી જાય એ પહેલા સરકાર પણ કદાચ છે ને એ પ્રાઇવેટ પાર્ટીને ચલાવવા માટે આપી દે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય, કારણ કે મને ડર છે આ જે રીતે ચાલી રહ્યું છે, જે રીતે અદાણીને બધું આપી દે છે, પોર્ટ આપી દીધા, એરપોર્ટ આપી દીધા, જમીનો આપી દીધી, જંગલો આપી દીધા, સરહદની જમીનો આપી દીધી. ખાવડાની તમે તો કચ્છના છો એટલે તમને ખબર છે કે સ્ટ્રેટેજિકલી કેટલી મહત્વની એ જમીન કહેવાય. જો યુદ્ધ થાય ત્યારે શું થાય, તો એ આ બધું થયું છે. તો પછી હવે મને લાગે આ પેલો લાલ કિલ્લો આપી દીધો. હવે મને લાગે છે સાઉથ બ્લોક અને નોર્થ બ્લોક આપી દેવાની જ વાત ઉપર આવીને ઉભા રહેશે એવું લાગ્યા વિના રહેતું નથી. મને તો આવું લાગે છે, તમને શું લાગે છે મને ખબર નથી, પણ તમે આના વિશે કોમેન્ટ જરૂર કરો.
આજે પબ્લિક પાસે રહ્યું શું? એની પાસે હાઈવે નથી રોડ ઉપર ચાલવા માટે. એરલાઇન્સમાં ઈ એની મજબૂરી ઉપર છે કે એરલાઇન્સ તમારાથી કયા વખતે કેટલા ભાવ લેશે એ તમારે દેવાના છે. તમારી પાસે મિનિસ્ટ્રી છે, એની પ્રાઇવેટ એરલાઇન્સ ઉપર કોઈ કંટ્રોલ નથી. શિપિંગ કંપનીઓ તમારી પર છે નહીં. આ તો સદભાગ્યે આપણી શિપિંગ કોર્પોરેશન બચી ગઈ, વેચાઈ નહીં, નહીં તો એ જો ગઈ હોત તો આપણી પાસે શું વધ્યું?
એ તો કાલે કદાચ વેચાઈ જાય, આવતીકાલે કદાચ વેચાઈ જાય, એવું કઈ કહેવાય નહીં કે નહીં વેચાય.
એટલે હા, એટલે એનું એક કારણ હતું કે તમારે 2047 સુધી જે તમારે ઝીરો એમિશન કરવાનું છે, એમાં તમારે બધી શિપો પણ ન્યુક્લિયરમાં કન્વર્ટ કરવી પડે. હવે એ કન્વર્ટ કરવા જાવ તો હમણાં સુધીનો જે એક્ટ હતો એની અંદર તમને યુરેનિયમ ન મળે જો એ પ્રાઇવેટ વ્હીકલ, કારણ કે પ્રાઇવેટ વ્હીકલને યુરેનિયમ ના અપાય. એટલે આપણે એનો એ રસ્તો કરી લીધો કે હવે એમાં પ્રાઇવેટ પ્લેયરો આવી શકશે. તો મને એવું લાગે છે કે ભવિષ્યમાં આપની વાત સાચી છે, કદાચ એસઆઈએ એસસીઆઈ એના ઉપર જ વેચાઈ જશે. સાચી વાત છે.
એટલે મને લાગે છે ગિરીશભાઈએ આજે જે, દર્શક મિત્રો, આ બહુ જ ગંભીર બાબત છે અને આ દેશની સુરક્ષા માટે પણ બહુ જ ગંભીર બાબત છે, કારણ કે એમણે છે ને બિહારી બાબુની એક કંપનીની વાત કરી, એ તો જાણે કે અહીંના છે, કદાચ એ કંપની વેચી દેશે વિદેશની કોઈ કંપનીને, અને બાકીની જે કંપનીઓ છે, તમે જે કહી ત્રણ કંપનીઓ, એ તો પાછી વિદેશી કંપનીઓ છે. એટલે કે આ દેશની સુરક્ષા એ છે ને વિદેશી કંપનીઓના હાથમાં રહે તો આ દેશની સુરક્ષા કેટલી જળવાશે, આપણે બધાએ આ વિચાર કરવાની જરૂર છે. ગિરીશભાઈ અમથું અમથું આ વાત નથી કરતા, ગિરીશભાઈ દેશના હિતની અંદર આ વાત કરી રહ્યા છે અને હું એમાં હોકારો ભણી રહ્યો છું. મને લાગે છે કે આજે ગિરીશભાઈએ જે વાત કરી છે ખૂબ ગંભીર બાબત છે. આવતીકાલે શું થશે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. મેં કહ્યું એમ કે સાઉથ બ્લોક અને નોર્થ બ્લોક પણ કદાચ એની બોલી બોલાય. જેમ એક સમય હતો જ્યારે ઇંગ્લેન્ડમાં પેલી કહે ને કે હાઉસ ઓફ લોર્ડની બોલી બોલાતી હતી, એવો પણ એક સમય હતો અને લાલકૃષ્ણ અડવાણીએ જ પાછો આનો ઉલ્લેખ કર્યો હતો. એટલે મને લાગે છે એમાંથી પ્રેરણા લઈને નરેન્દ્રભાઈ કદાચ સંસદની અંદર પણ બોલી બોલીને, અત્યારે આમે તમને ખબર જ છે ગુજરાતની અંદર તો આપણે જોઈએ છીએ મોટા ભાગના ધારાસભ્યો બિલ્ડર છે. સંસદની અંદર લોકસભાની ચૂંટણી એ જ લડી શકે જેની પાસે કરોડો રૂપિયા હોય, બાકી કોઈ ઢીલા પોચાની તાકાત નથી કે સંસદની ચૂંટણી લડી શકે. એટલે મને એવું લાગે છે કે આ બહુ જ ગંભીર બાબત છે. આવતા દિવસોમાં શું થશે ખબર નથી, પણ ગિરીશભાઈ, આપ આજે આ જે ગંભીર બાબત આપે લોકોને જગાડવા માટે જે વાત કરી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.